નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજરોજ ડીકે રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક અને નોડલ ઓફિસર એસપીસી છોટાઉદેપુરની સૂચના તથા આઈએમ ઝાલા, પોલીસ ઇન્સ્પેક્ટર, નસવાડી પોલીસ સ્ટેશનના માર્ગદર્શન આધારે આજરોજ નસવાડી પોલીસ સ્ટેશન એસપીસી સીપીઓ તથા એડીઆઈ દ્વારા સાંકળતપ પ્રાથમિક શાળા એસપીસી વિદ્યાર્થીઓ તણખલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓએ હેલ્થ ચકાસણી કરવામાં આવી હતી, જેમાં તેમના height weight, blood pressure, haemoglobin મુજબના રિપોર્ટો કરવામાં આવ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર પ્રશાંતભાઈ વનકર દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.